દાળ ઢોકળી બનાવવાની હે. રોટલા વણી નાખ્યા હે, એને આપણે કાપીને કદા નાખશું ઝીણા ઝીણા કટકા. આ રીતના લીટીઓ પાડી દીધી હે રોટલી વણીને, એટલે આડી અવળી લીટીઓ પાડીશું. અને દાળ ઢોકળીમાં તો હાલે ગમે એવી હોય. આ રીતની બધી ઉખાડી નાખશું. પાતળ પાતળી રોટલી વણીને મેં આ રીતની કાપી નાખી છે. હવે આને આપણે દાળ સડી જશે એમાં નાખી દઈશું સડવા માટે. દાળ ઉકાળવું ત્યારની એમાં આ ઢોકળી પણ ઉકાળવાની છે આપણે. આપણે એમાં નાખશું હળદર. દાળમાં નાખવાની છે હળદર, એક ચમચી હળદર નાખી, થોડુંક અમથું મીઠું નાખ્યું છે અને પછી લાલ મરચું પણ નાખશું. આપણે જેટલું તીખું ખાવું એટલું લાલ મરચું નાખી દેવાનું છે. ધાણા જીરું પણ નાખ્યું ને થોડીક રોટલી વધી હતી એની થોડીક પૂરીઓ બનાવી નાખું છું. પૂરીઓ તો બે રોટલીની જ બનાવું છું, એટલે 7થી 8 પૂરી બનાવું છું. એટલે એના એ તપેલામાં મૂકી દીધી છે તળવા. હવે આપણે ગરમ મસાલો દાળમાં નાખી દઈશું. દાળમાં ગરમ મસાલો પણ નાખી દીધો છે. હવે એમાં અડધી વાટકી જેટલી ખાંડ નાખશું. વાટકી નાની એવી છે, તમે મોટી વાટકી ન લે. આ તેલમાં રાઈ નાખી દીધી છે. હવે એમાં થોડુંક જીરું નાખી દીધું છે અને વઘાણી પણ નાખીશું. હવે આપણે એમાં લીલા મરચાંને લીમડો બી નાખી દીધું છે તેલમાં. હવે આ દાળ ઉકળી ગઈ છે અને ઢોકળી બફાઈ ગઈ છે. હવે એ આપણે વઘારમાં નાખી દઈશું. આ રીતનો તેલનો વઘાર કરી નાખ્યો છે. વઘાર કરી નાખ્યો છે. આપણે ઘરે એકદમ સાદીને સિમ્પલ દાળ ઢોકળી બનાવી છે. આ એકદમ ટેસ્ટી દાળ ઢોકળી બનશે. હવે હાણીસીથી પકડીને કુકરમાં નાખી દઈશું. એ વઘાર કરેલો કુકરમાં નાખી દીધો. હવે એને થોડી વાર ઉકળવા દઈશું આપણે. એવડું એ થોડું થોડું ઉકળે ત્યારે આપણે નાખશું અંદર લીલા ધાણા. દાળ આપણી બની ગઈ છે. લીલા ધાણા અંદર નાખી દઈશું અને પછી ધાણા નાખીને થોડીક દાળને હલાવી. દાળ સરસ મજાની આપણી સડી ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે. હવે એમાં અડધું લીંબુ નીચવવાનું છે. અડધું લીંબુ પણ એમાં નીચવી દઈશું આપણે. જેટલું ખાટું ખાવું એટલું તમે નીચે નાખજો. હવે સાઈડમાં આપણે અડદના પાપડ પણ તાળી નાખશું થોડાક. પહેલાં તળવાના નહીં, આને શેકવાના છે. અડદના પાપડ આપણે શેકવી છીએ. અડદના પાપડ થોડાક મેં શેકી નાખ્યા છે પડખે, થોડીક પૂરીઓ બનાવી નાખી છે, થોડીક દાળ ઢોકળી પણ કુકર ભરીને બનાવી નાખી છે. હવે સુમિત કાઢવા માંડ્યો છે દાળ, એને ખાવી એટલે એ ઢોકળી ઢોકળી નિતારીને લઈ આવ્યા છે થોડીક થોડી. ને એ ઢોકળી ઢોકળી લે નિતારી, એને ખાવી એટલી લેશે. અને હવે આપણી દાળ ઢોકળીને.